માદેજી એડા ઉપાડે. ઢગલો આવી ગયો.
આવ આવ મસાલો ભોરું રે.
મિત્રો, રાજુભાઈ બધા અમે એડા કઢાવા આવી ગયા છે. જો સાહેબ વારે છે સાહેબ, તમે જોઈ શકો છો બધા રિસેબરે આપણે વિડીયો બનાવે એટલે. જો મિત્રો, એડા કઢાવાનું ચાલુ છે. લઈ લીધા, બધા આવી ગયા. જો મિત્રો, આ ઢગલા બધા તોથી મોડી, આ મોટો ઢગલો, આ બધા એડા કઢાવાના છે. આ હજુ પેલા ઢગલે મોડ્યું છે. જો મિત્રો, ટોલ છે. ચાલો બીડી પીવે ઉપર બેઠા બેઠા. રોમજીભાઈ, જયંતિભાઈ, હા હા. તો મિત્રો, એડા બેડા નીકળે છે, ચાલુ છે, ચોકડું છે. અમારા ભાઈ આનંદમાં આવી ગયા, પણ ભરી બકડ્યું. મિત્રો, આપણે ટોલું ભરી કાઢ્યું છે અને હવે કોથળા ભરવાના પણ ચાલુ જ છે, તમે જોઈ શકો છો. બીજું ટોલું પણ મેલી દીધું મિત્રો. હજુ આ ઢગલો બાકી છે મેન, પછી બીજા બે છે, ત્રણ છે. નો બંકો. નો. જીજંગભાઈ લાલો ઉપર ચડી ગયો છે. લાલા
રણોદા નારાયણ
હુકમ કરો તો
લાલો.
બીજા ઢગલામાં મુહૂર્ત કર્યું છે કાઢવાનું, કારણ કે આ બહુ મોટો ઢગલો છે. બધા હજુ તો મસાલા મોહરતા હે, કોઈ કોઈ કરતા હે. અને આ જ્યોતિભાઈ મણાભાઈ બેઠા હે, કેળા નાખ્યા આવી ગયા. જોઈ લો મિત્રો, બીજા ઢગલામાં કામકાજ ચાલુ કરી દીધું. અને એક ટોલું ભરી ગયું, આ બીજું ટોલું છે મિત્રો, આમાં ભરવાનું છે આપણે. મિત્રો ભાઈ ભાઈ થાકી ગયા છે. મિત્રો હજુ ઢગલો અડધો થયો છે. સા આપણો આવી ગયો મિત્રો, સા આવી ગયો હોય, તમે જોઈ જાઓ.
અરે બે જીવની માપ ચાલુ રાખવાનો.
મિત્રો હજુ ઢગલો અડધો થયો નથી, તમે જોઈ શકો છો. અને કાલે બીજા ત્રણ ઢગલા કઢાવવાના છે. આ ત્રણ ઢગલા છે આ બાજુ, તો એવું દેખાય છે બે જેવું, બાકી ત્રણ ઢગલા જોઈ લો.